પેલી understanding, પછી ઈચ્છા, પછી ક્રિયા. આપણે ઊંધું કરીએ છીએ, ક્રિયા કર્યા રાખીએ છીએ. એટલે ઈચ્છા હોય મિકેનિકલ છે, અહોભાવમાંથી કાંઈ આ બનતું નથી. આપણે માનો કે એક સોનાનો કટકાની આપણને વેલ્યુ હોય તો સોનાનો કટકો એક મળે તો આપણને ખુશ થાય. તો એમ પ્રેઝન્ટ મોમેન્ટ એક સોનાનો કટકો છે, પણ એ સોનાનો કટકો જ લાગતો નથી. અહોભાવ, આશ્ચર્ય કાંઈ થતું જ નથી. હું પ્રેઝન્ટ મોમેન્ટમાં છું ને મને ખબર પડે, તો પ્રેઝન્ટ મોમેન્ટની અંદર એવું બધું શું છે કે જેથી તમને ખબર પડે છે, તો તમે એને ઇમ્પોર્ટન્ટ આપો, એને જે વેલ્યુ, જેટલી જ વેલ્યુ આપવી જોઈએ એટલી વેલ્યુ આપો. તમે હાજર થઈ જાઓ છો અને તમે જોયા રાખો છો, પણ જે હાજર થયું છે એને વેલ્યુ જ નથી, એની કિંમત જ નથી, એના પ્રત્યે અહોભાવ જ નથી કે આ ખબર કેવી રીતે પડી મને, આ મને બધી વસ્તુની ખબર પડે છે કેવી રીતે? જે તત્વથી ખબર પડે છે એનો અહોભાવ તો માનવો જોઈએ ને. જેનો તમે અહોભાવ માનો ને એ વસ્તુ તમારી અંદર વધતી જાય. એટલે આ વખતે બરાબર નકશો લઈ લે, હવે પછી આડું અવળું થવું નથી, આપણે નકશા મુજબ હવે જવા દેવાનું છે. તો વિચાર કર કે તારા પપ્પા આ કરતા હતા, એની પહેલા કોક કરતું છે, પણ એમ કે એ કરતા હતા એમાં પરિણામ ન આવ્યું. હવે તમે સ્ટાર્ટ કર્યું છે એનું પરિણામ નહીં આવે જો આપણે યોગ્ય રીતે નહીં કરી તો. આપણને અત્યારે એવું લાગે કે પપ્પા ભલે આધ્યાત્મમાં ગયા પણ એ ન કરીએ ગયા, તો એ જ અવસ્થા આપણી છે, એ અવસ્થામાં આપણે જ છીએ. આપણે ભલે કર્મકાંડ કે જે કરતા હોય, આપણે આ બધું કરતા હોય, એ બધી વસ્તુ આપણે બધી વસ્તુને ઇન્ક્વાયરી કરવાની છે, એક એક વસ્તુને ઇન્ક્વાયરી. તમે એક કર્મ કરો, માનો કે તું પગે લાગ્યો મને, શું કામ એને તો આમ મસ્તક નમાવીને કર્યું, શું કામ કર્યું? તું કાઢ એને, એ જ્ઞાનને કાઢ કે શું કામ કર્યું.
એટલે એક પ્રકારનો એટલે અહોભાવ જે છે એને વ્યક્ત કરવાની સ્થૂળ ક્રિયાના હિસાબે.
એટલે એ તમારી ટ્રેડિશન છે, એ તમારું હેબિટ પેટર્ન છે. પછી તમે એને ડેકોરેશન કરો એ અલગ વસ્તુ, પણ તમારી હેબિટ પેટર્ન છે. તું નાનો હતો તે જોયેલું છે કે સંત પુરુષને પપ્પા મમ્મી બધા પગે લાગતા હતા, એ કરતા હતા. એટલે એના મૂળમાં તમે જોવો તો વિચાર વગરનું જે દર્શન, વિચાર વગરનું જે જોયું છે એની જે છાપ પડી ગઈ છે અને મિકેનિકલ ટ્રાય કરી છે. એટલે હવે અત્યારે એને મિકેનિકલ કરી છે, પણ તમે એનો સારો અર્થ કરો છો. ઓમ મિકેનિકલ છે, તમે નહીં કરો તો શું થાય? હાલો તમે પગે ન લાગ્યા તો શું થયું?
તમને શું થાય? તમને બાઇટ થાય કે ન થાય? કંઈક તો મિસ કર્યું એવું થાય કે ન થાય?
હા, એટલે
તો એ હેબિટ પેટર્ન છે, આ કઈ આ કઈ જ્ઞાન નથી.
ના, પણ એ જ્યારે જ્યારે સપોઝ હું પગલા એટલે ત્યારે હું, અને તમે કહો છો એ વાત સાચી છે.
ના ના ના, તારી રીતે ના, તું મને ચેલેન્જ કર, તાર વાંધો નહીં, મને મજા આવશે.
ના ના, એટલે એટલે ના, એટલે એટલે ઈ ટાઈમે હું જે જે પગે લાગવાની જે ક્રિયા થતી હતી ને ત્યારે હું ફૂલ્લી પ્રેઝન્ટ, એટલે એક પ્રકારે એ થતી હતી ને એની મને ખબર હતી કે આ અત્યારે થઈ રહ્યું છે. અહોભાવ વ્યક્ત કરવાની જે જે પ્રોસેસ છે ને એ થઈ રહી છે ને એ મને ખબર હતી ઈ ટાઈમે.
પણ એ ઈ ઈ ઈ તું ઊભી કર કે થઈ જાય તમ ના, એટલે આ બધું એટલું બધું આ ક્ષણની અંદર બની જાય છે, એટલે ઈ આપણે ઊભું કરી છે કે હોય છે.
એટલે કેવી રીતે ઊભું?
એટલે દાખલા તરીકે તો તે મસ્તક નમાયું એટલે આપણે આપણે એ વખતે એ પ્રકારના ભાવમાં દર વખતે જે રીતે પગે લાગી છે ને ભાવમાં પછી પ્રાર્થના કરવા માંડી, શબ્દ બોલવા માંડી, એ બધું મિકેનિકલ છે. એટલે આ બધી વસ્તુ મિકેનિકલ છે.
બરાબર
આનો અર્થ શું હતો? ના, એટલે અર્થ હતો આનો, એટલે અર્થ એટલે આ આ તો બહારની અભિવ્યક્તિ થઈ, પણ અંદર લર્નિંગ જે પ્રોસેસ છે ને, લર્નિંગ પ્રોસેસ, તમે જે સામેવાળા લોકો માટે તમને અહોભાવ છે કે એ જે બોલે છે ને એ રાઈટ છે, તો એ જે વસ્તુ લર્નિંગ જે તમારી અંદર લર્નિંગ તમારી અંદર તો ડેટા પડેલા છે, પણ જે નવું આવે છે એને તમે તમારા તમારી અંદર વિરોધ વગર તમે એ ડેટાને તમે અંદર આવવા દો છો, ઇન્ક્લુડ કરો છો, એક્સક્લુઝન નથી કરતા. તમે દાખલા તરીકે તમારી માહિતી મુજબ નથી છતાં અત્યારે હું તને તારા માન્યતા વિરુદ્ધ વાત કરું છું, માન્યતા વિરુદ્ધ વાત કરું છું કે આ આ પગે લાગી કે આ કરી કે તે કરી, એ ઓમ ટ્રેડિશનલ છે અને એ તમારી હેબિટ પેટર્ન છે, એને કોઈ કરતા કોઈ બીજો સંબંધ નથી. હવે તમે હેબિટ પેટર્નને ગમે એટલું ડેકોરેટ કરો, પણ હેબિટ પેટર્ન એટલે હેબિટ પેટર્ન છે. હવે તમને એની જગ્યાએ બીજી કોઈ જગ્યાએ ઉછેર થયો છે કે એ હાવ નાસ્તિક મા બાપ છે, એ પગે નહીં લાગે અને એ એના કારણ આપશે, આપણે આ કારણ આપી છે.
બરાબર.
એટલે આ હવે હવે જો આમાં સત્ય છે કે અસત્ય છે એ તો બરાબર છે.
ના ના, સાચી વાત છે, બરાબર.
એટલે નેચરલ વેમાં નેચરલ વેમાં જ્યારે
એટલે મારી જે અન્ડરસ્ટેન્ડિંગ છે ને કે કદાચ પગે ન લાગે એવી અન્ડરસ્ટેન્ડ એની એવી કલ્ચર હોય કે એવું એનું ઓલું હોય, અને કાં બીજી બાજુ આ હોય. ખાલી મારી જે અત્યારે જે લેવલ છે ને એમાં હું કે કે જે થતું હોય ભલે ને પગે લાગે કે લાગે, ન લાગે તો ન લાગે, એની જે પણ જે પણ ફેક્ચ્યુઅલ જે છે ને એની ખબર પડતી હોય ને.
એટલે ફેક્ચ્યુઅલ ને મેં અત્યારે કીધું તને, અત્યારે તું ડિફેન્સમાં છો, ભલે રહ્યો, એમાંય કોઈ પ્રોબ્લેમ નથી.
ના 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 ના, બરાબર.
ના, અત્યારે તું જે જગ્યાએ છે કહું છું,
હા હા, ના ના
ના, એટલે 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 તું જે કરસ એને એને અંદરની અંદરનું મિકેનિઝમ છે એ રાઈટ નો કે તો તને અંદર અંદર છે ને વિષાદ જન્મી જાય. એટલે અત્યારે યંત્ર એવું કરવા માંગે છે કે તને વિષાદ ન થાય. તું જે કરસ એ યથાર્થ છે, એટલે તું જે માન્યતા છે એને તું શું કહેવાય, જસ્ટિફાય કરસ
ના, એટલે એટલે મેં એક્શનને જસ્ટિફાય નથી કરતો, એટલે આપણે આપણું જે ડિસ્કશન થઈ રહ્યું છે ને એના માટે.
તો છે ને જસ્ટ. હા હા શું? હા, ના એટલે ના એટલે એટલે એ પ્રોસેસ હું તને બતાવું છું, એ પ્રોસેસ અંદરના યંત્રની છે.
એટલે
તું અત્યારે જે કાંઈ બોલસ ને એ યંત્રના ભાગરૂપે છે.
બરાબર બરાબર
માનો કે હવે આ બાબતને જવા દઈ, પણ આપણે આપણે એક સામાન્ય વાત, તમારે સંસારના ગૃહસ્થ જીવનની અંદર એક તમારાથી વાક્ય બોલાઈ ગયું અને વાક્ય બોલાઈ ગયું પછી ઓલા લોકો કે આમ ન કરાય, એટલે તમે એના અર્થ કાઢો.
બરાબર બરાબર એટલે એને ડિફેન્ડ કરવાની ટ્રાય, હા, જસ્ટિફાય કરીએ કે હા હા
હા હા બસ, હા ઈ ઈ હા હા આ ઈ ટાઈપ. આને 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 આપણે આને એક સાઈડમાં મૂકી દે એક સમય.
બરાબર
એટલે આપણા અંદરના યંત્રની રચનાનો વિભાગ છે.
બરાબર
અત્યારે તું જે પણ કંઈ કરસ ને એ તું તારા સ્વતંત્રતામાંથી ને યંત્ર જે રીતે બનાવવામાં આવ્યું છે, જે રચના કરવામાં આવી છે, એમાંનો એ ભાગ છે.
બરાબર.
એને ખાલી તારે તું તું કર કે ન કર એ સવાલ નથી, કર કે ન કર એ સવાલ નથી.
ના, એટલે ઈ ઈ સમજો. હા હા એટલે હું આ ઈ જ કહેતો હતો કે કરું કે ન કરું, પણ એટલે એની અન્ડરસ્ટેન્ડિંગ છે, એટલે ઈ ટાઈપનું સમજાય છે.
હા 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 ના, અન્ડરસ્ટેન્ડિંગ નથી અત્યારે, અત્યારે નથી એમ તું સમજ. અત્યારે છે એમ માનીશ તો કામ નહીં થાય. એ તો તું પગે ન લાગ ને તો તને ખ્યાલ આવે કે તને કેટલો પ્રોબ્લેમ થાય. મને કે તું આવીને આમ જ કરી દે ને વય બેહી જા, તો તને અંદર અંદર થોડી આમ બાઈટ જ થયા રાખે કે હું મેં ન કર્યું બરાબર, મેં જે માન જે રીતે આપવું જોઈએ એ રીતે માન ના આપ્યું એમ લાગે.
બરાબર.
એટલે હું ખોટું હોઉં તો તું જોઈએ, તારે વેરિફિકેશન કરવાનું.
ના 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 બરાબર, ના ના બરાબર.
હા બરાબર
એટલે એટલે હું ઘણા ટાઈમથી ઈ ટાઈપનું જે તમે કહો છો ને એ વાત એકદમ સાવ સાચી છે. એટલે હું જેમ સપોઝ કોફી પીવાનો મેટર હતો, હું નથી પીતો કોઈ દિવસ કોફી, પણ તમે કીધું એટલે મારી અંદર કોઈ ઓલું, એટલે હવે એક પ્રકારની ઈ ઈ મેં કલ્ટિવેટ કરવાની એફર્ટ કર્યો છે કે ફ્લેક્સિબિલિટી લાવવાનો, કે આમ તો હવે જે ઈ પરિસ્થિતિમાં જે કરવું પડે એ કરવું પડે. એટલે એમાં એટલે એમાં
બરાબર બરાબર. ના તો એ એ કોન્શિયસ એફર્ટ કહેવાય.
હા
તમે તમારી પ્રકૃતિ વિરુદ્ધ જ્યારે જાઓ ને ત્યારે તમે કોન્શિયસ એફર્ટ કર્યો કહેવાય એમ.
હા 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 એટલે ઈ એફર્ટ કરું છું, પણ અંદરથી હવે ઈ અંદરથી જ બદલાય છે.
હા હા હા
અંદરથી આમ અંદર કંઈક ડેટા હોય તો ડેટા ઇરેઝ થોડી થઈ જાય.
ના એમ નહીં,
ઈ તો ઈ તો હવે
ઇરેસ નથી કરવો આપણે. ના, આની અન્ડરસ્ટેન્ડિંગ જોઈશે. તમે જે કરતા હોય ભલે તમારું ચાલુ રાખો, તમને અન્ડરસ્ટેન્ડિંગ છે કે આ રોંગ છે, એટલે આ આ આખું આખું હિપ્નોટિઝમ જ છે, બીજું કાંઈ નથી.
હા
એ તમને ખબર પડે પછી કાંઈ વાંધો નથી, તમારે જે કરવું એ કરો, પણ તમે આને જસ્ટિફાઈ ન કરો.
બરાબર.
અન્ડરસ્ટેન્ડિંગ જોતી હોય ને એક વખત, માનો કે હું તમને એક વખત બતાવું છું ત્યાં તો આવી જાઓ, પછી ત્યાં તને જે પ્રોબ્લેમ હોય હું તને સોલ્વ કરી દઈશ, પણ એક વખત જે જગ્યાએથી આ વ્યક્તિ બોલે છે એ જગ્યાએ તું આવી જા અને તને એમ કે આખો ખ્યાલ આવી જાય કે ખરેખર આ વાત આમ જ છે, આ આ વાત આમ જ છે, તો પછી તમે પછી જી કરતા હોય પણ તમને ખ્યાલ આવી ગયો કે તમે આ કરો છો એ ખાલી હેબિટ પેટર્ન જ છે, એ ટાઈપની વસ્તુ. એટલે હજી તને હજી તને છે ને પગે લાગવાનો પક્ષ હજી સૂક્ષ્મ રીતે અંદર હશે. આ બધી વસ્તુ તને ભલે ગમે એટલું હું કહીશ પણ એનો પક્ષ તારી અંદર, એટલે એ યંત્રનો વિભાગ થઈ ગયો છે, એટલે એ પક્ષ રહેશે અને પક્ષ માટે એ પાછું શાંતિથી બેસે ને ત્યારે વિચાર કરશે એના માટે કે આમ હશે, આ આનાથી આટલો લાભ થાય, આનાથી આટલો, એ કાંઈ નહીં, આ રોંગ છે, આ બેહોશીમાં થયેલા આ બેહોશીમાં થતું કૃત્ય છે, બસ એટલી જ વસ્તુ. પછીની વાત પછી પછી તમે આમ નમસ્કાર કરો ન કરો એ અલગ. એટલે દરેક વસ્તુને તમારે, આ તો હું એટલા માટે કે આ મારી સામે જે આવ્યું એ તને બતાવું, બાકી દરેક પ્રશ્ન જે આપણે જે રીતે વિચાર કરતા હોય ને એને રીચેલેન્જ કરવાનો છે એમ. એ રીતે એમાંય તારે ચેલેન્જ કર, તારે તને જ્યાં લગીન સંતોષ ન થાય ને, હું તને રિક્વેસ્ટ કરું છું, બોલનારને તમે ચેલેન્જ કરશો ને મને બહુ સારું લાગશે. એટલે એમાં કોઈ વિવેકની કઈ જરૂર નથી, આટલું યાદ રાખજે.
ના ના
આ હાવ હાવ કરતા હાવ ફ્રી, તને એમ થાય કે આ ખોટું છે એમ કહેવામાં તને અચકાવવાનું નહીં, એટલે હું તને સમજાવીશ કે આ વસ્તુ આમ છે, એ રીતે એ મજા આવે એવું છે કે અંદર ને અંદર તમે રાખો અને અન્ડરસ્ટેન્ડિંગ આગળ ન જાય એવું નથી કરવું.
ના બરાબર. ના ના હા ના, એટલે મારું મારું જે ઓલું છે ને, એટલે એટલે બધા આપણા જે બિહેવિયર કે આપણું જે સર્ટેન કલ્ચર હોય એ હિસાબે તમે સર્ટેન બિહેવિયર કરો એ બરાબર છે, પણ મારું ઘણા ટાઈમથી એવું છે કે એ કાંઈ ફિક્સ એવું નથી, ભલે કરવાના મતલબ કર્મ ગમે તે કરીએ પણ એની સાથે જોડાયેલા આપણે નથી.
હા,
એટલે કે ભાઈ કાલે કોઈ કહી દે કે ભાઈ આમ નહીં કરવાનું તો વાંધો નહીં, કઈ વાંધો નથી. તમે કહો કે ભાઈ આમ નહીં કરો, ના એટલે
નહીં એમ નહીં, એમ નહીં. અત્યારે હું બોલું છું એની અન્ડરસ્ટેન્ડિંગ થાય છે, તું જે હોતે અત્યારે હું તને જે કહું છું એની અન્ડરસ્ટેન્ડિંગ થાય છે કે નહીં, એટલી વાત છે.
હા હા
એમ તારા આંખ સામેથી તને ખ્યાલ આવી જવો જોઈએ કે આ ખોટું છે તો સાચું છે. પછી કરી આપણા આપણા માનો કે જે કલ્ચર હોય એ પ્રમાણે કરતા હોય તો ભલે કરી, પણ તમારી નજરમાં આવી ગયું કે આ હેબિટ સિવાય, આ બેહોશી સિવાય કંઈ છે નહીં, બસ એટલી વસ્તુ. પછી તમારે જે કરવું એ કરો.
ના ના બરાબર બરાબર.
એક અન્ડરસ્ટેન્ડિંગ તમે લઈ લ્યો એક વખત.
હા હા
અત્યારે તું હજી એવું ટ્રાય કરી રહ્યો છો, તું ફ્લેક્સિબલ, એટલે ફ્લેક્સિબિલિટી બરાબર છે તારી. તમને અન્ડરસ્ટેન્ડિંગ તમને જ્યારે ગાઈડલાઈન આપે ને તમને જે ફ્લેક્સિબિલિટી આવે એ એક અલગ છે. અત્યારે અત્યારે તું ટ્રાય કરસ, એવી રીતે ટ્રાય કરસ કે ફ્લેક્સિબલ રહેવાની ટ્રાય કર, એ અન્ડરસ્ટેન્ડિંગ નથી, પણ એ અન્ડરસ્ટેન્ડિંગનો એક નાનો ભાગ છે કે આપણે ફ્લેક્સિબલ રહેવું જોઈએ, તો એને લીધે તું પ્રયોગ કરસ તો એ કોન્શિયસ એફર્ટ તો છે, એમાં ના નથી પાડતા આપણે એમ.
હા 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 ના ના, એ સાચી વાત. હા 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 હા.